સ્વાગત છે તમારું મારા પહેલા વ્લોગમાં. આ કાંઈક શીખડાવો ને, આવડતું નથી વ્લોગ બનાવતા.
જો આ ભાઈને આવડતું નથી બ્લોગ બનાવતા અને આ ઉમંગભાઈ નો પેલો વ્લોગ હે, તો તમારા બધાનું સ્વાગત છે ઉમંગભાઈ ના પેલા વ્લોગમાં. અને સપોર્ટ કરજો, સાથ દેજો અને અમારી ટીમ આવી રીતના મહેનત કરતી રહે. તમને અમે જ્યાં જ્યાં જઈએ ને બધા લોકેશન અને બધા વ્લોગ ઉતારી તમને એન્ટરટેનમેન્ટ કરી. આજે જવાનું એક જગ્યાએ ફેશન શો માં.
ફેશન શો માં.
ફેશન શો નું એક ફોટોશૂટ કરવાનું હોય એટલે આજે ત્યાં જઈએ. અમે ત્રણ જણા આયા, એ મનસુખભાઈ ની રીતે પહોંચી ગયા હે.
હમણાં
તો તમને જોવા મળશે. અને કદાચ આ ભાઈ ની થોડી ભૂલચૂક થતી હોય તો બે હાથ જોડીને હું માફી માંગુ, કારણ કે નવું નવું હોય અને આવડતું નથી.
નવું નવું ચાલુ કર્યું છે.
સપોર્ટ કરજો ભાઈ, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
ચા પીવા.
થોડીક ભૂલ ભૂલ થાય તો જવા દેજો. અમારે દિલ્લુભાઈ બ્લોગ બનાવવાનું એક્ટિંગ ચાલુ કર્યું ને સપોર્ટ કરજો. હું બનાવું, મને થોડો સપોર્ટ કરજો. અને દિલ્લુભાઈ ને જેવું આવડશે ને એવું બનાવશે, સ્ટાર્ટ કરે આજથી, ધીમે ધીમે તમને ફૂલ મોજ કરાવશે, હારા હારા બ્લોગ બનાવશે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે જો ફેશન શો માં ફોટો શૂટ ને એડ કરવા જવાનું છે તો તમને બતાવશે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સોડા પીવા ઉભા રહી ગયા ઈ. રાવડી ટાટું પીવું, મેં કીધું ચા પી લ્યો, તો કે ના, સોડા પીવી.
સોસિયો.
રાવડીભાઈ ને સમજાવો કે તડકાની ચા જ પીવાની. સોડા તો મારી આંગળા પીવી.
સમજતા જ નથી પણ હવે.
તું હે સબૂત.
અમે અહીંયા આવી ગયા છે. ક્યાં આવી ગયા? અહીંયા મને નથી આવડતું હજી.
રાવડીભાઈ નું રાવડીભાઈ દે ને પણ.
હા.
તારો નહીં.
શું ચાલુ હે?
હા.
ઓ મિત્રો, તમને એક વાર તો મેં કીધું કે અમારા યાર ઉમંગને બોલતા નથી આવડતું, એટલે જે કઈ હોય એનાથી ભૂલ થઈ એને ઇગ્નોર કરજો. અને અમે આવી ગયા છીએ અહીંયા આપણે કિશુભાઈ મોડલ હે, અને એને મોડલિંગ સીએલએમ, હા, સીએલએમ કંપની એનું નામ. અને હમણાં ટૂંક સમયમાં જ એનો રાજકોટમાં ફેશન શો થવાનો છે, તો એના માટે અમે ઓડિશન દેવા આવ્યો. એ ઓડિશનમાં અમારો ફોટોશૂટ થશે. ફોટોશૂટની સાથે તમને અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલમાં તમને બહુ બધું આ મોડલિંગની દુનિયાનું જોવા મળશે, તો જોતા રહીજો, બન્યા રહીજો.
તમારે?
હું તો એ કહેવા માંગુ છું, રાવડીભાઈ હારા હારા કપડા પહેરીને આયા હે અને હું એમણામ દોડ્યો આવ્યો હું એ પાછી માંગથી. અને મારે કપડા લેવા જો હે હવે નવા નવા.
અને આ ભાઈ અમારે ફોટોગ્રાફર અમદાવાદથી છે. કરીને ત્યારે
તો જો આ છે સીએલએમ ફેશન શો, આ એનો લોગો છે સીએલએમ રાજકોટ, આ ઊંધો છે એટલે. અને જો આ બધી ચેનલો બેનલો ને જો આવી રીતના શીખવાડે બધું આ મોડલિંગ બધું આવું બધું છે અહીંયા અંદર. અત્યારે તો હમણાં ફોટોશૂટ કરવાનું છે.
મેં ચેન પહેરું છું.
અને મનસુખભાઈ ચેન પહેર્યો છે. આડ જગ જગ કરે મારે છે.
બેસો ને તમે.
आप रेडी हो जाओ फटाफट, मैं शूट स्टार्ट कर लूँ फिर।
રાવડીભાઈ મને એમ કહે કે મનસુખભાઈ ને હરખાઈ છે. એની હરખાઈ છે ભાઈ મારે.
દેખાય જ છે.
આમ જો ને આમ.
જો.
આ મહિના પેલાના
જો આ ચેન જો છે. વાહ.
બગી બગી.
બગી.
તમારી કોઈ કોઈ નહીં હોય નવી ફેશન આવી મનસુખભાઈ ભાઈ બગી તમારી.
એમાં એવું છે ભાઈ, અહીંથી છે ને થોડુંક લાંબુ છે તો મેં આમ કરીને આમ કરી નાખ્યું એટલે થઈ ગયું ટૂંકું.
અરીસો હોય કે નહીં?
અરીસો હશે.
એમ નહીં.
એમાં એવું છે ભાઈ, આપણે થોડુંક ટૂંકું કરી નાખ્યું, આમ કઈ આમ વારે દીધું તો નવી સ્ટાઇલ બનાવી નાખી.
તમે રાવડીભાઈ ક્યાંક વારો આવવા દીધો.
રાવડીભાઈ અમારો વારો આવવા દેતા.
રાવડી બધે પોગી જ જાય.
મારો ક્યાંક વારો આવવા દીધો.
તું તો હેવા દે, તું તો મહાચાસ્ટરીયો હો ગ્રુપનો અને દેવ તો એનાથી મોટો. હા.
હું કેવું દેવતા?
એ જો
મનસુખભાઈ પાસે આપણું નામ દે હોય એવા પાસે આપણું નામ દે.
હા,
તમે બોલાવો, બ્લોગમાં બોલાવો.
તમે સધર્માનંદ બગાડો, એક કામ કરો.
તમે બ્લોગમાં બોલાવો અમને.
એવું કરશું, કેન્સલ કરાય તમારે. રાવડીભાઈ ને રાવડીભાઈ આ મૂછું નથી આપેલી સળાય એમ તો નથી સળાય. સમજેશ ને? સમજેશ ને? હા, સમજી ગયો. પેલી પેલી વાત કર્યું છે.
સાચી વાત.
પણ તમે આપણે પેલી પેલી વાત કર્યું, આપણે નકરી કોમેડી કરી.
તમારે પેલી વાર
નહીં, એમ અહીંયા નહીં. પણ આપણે આવું બધું પેલી વાર કર્યું. આપણું કામ શું? કોમેડી કરવાનું. શું? હા, શું? શું? હા, હા, એ એમ કે.
બરોબર છે, ઇન્સ્ટા વાપરવા નહીં દેવાનું.
રાવડીભાઈ નું લેવાનું બાકી.
બરાબર, કોઈને ફોલો બોલો નહીં દેવાનું.
હા, રાવડીભાઈ નું લેવાનું બાકી છે. તું ન લેતો.
તમારે ભેગા છે ને હવે?
હું? હા, છે. હા, રાવડીભાઈ વખતે ચાલુ કરી દે.
જોડાયા રહીજો.
જોડાયા રહેજો ભાઈ, સબસ્ક્રાઇબ કરી દેજો પાછા. આ નવું નવું જોવા મળશે, કંઈક અલગ અંદાજ.
હા, બરોબર. હા,
હા, એ રાવડીભાઈનો એટલે તારો, હા? હા, અમારો પેલો બ્લોગ છે ભાઈ. સબસ્ક્રાઇબ.
તમને મારી જેમ બોલતા નથી.
હા, એ એને સબસ્ક્રાઇબ કરો.
રાવડીભાઈ મારે જ બોલાવો.
હા, રાવડીભાઈ ઘંટી વગાડી દેજો. પેલા મારી વાત સાંભળો. તમે હે ને જીમમાં ના જતા ને ઢીલા થઈ ગયા. એટલે આ વ્લોગ સારો ઢીલા.
હા, હા.
અલા,
કેવું જોઈએ તમારે?
જો, ટાઈટ કર્યા, જો ટાઈટ કરીને ટાઈટ કર્યા. ખોટા દેખાવ.
બ્લોગમાં ઇજ્જત લૂંટી લીધી રાવડી. હવે વિચાર આમ લાગી.
એટલે મેં તો ખાલી 8 કિલો
લોઢાનો અવાજ આવ્યો કે નહીં ક્યાંકથી?
લોઢાનો અવાજ આવ્યો ખરો.
5000 નો ખર્ચો કર્યો એમ કે ડોયલું બોડી કેવી રાવડીભાઈ ની, એ કઈ આમ, એ કઈ આમ, હા, માનતા હોય, શોલ્ડર બોલ્ડર દેખાતા હોય, બોડી બોડી દેખાતી હોય, હે બધા બધા કીધા તો યાર
હોય. ખોટે ખોટો ખર્ચો કર્યો.
તો 5000 નો ખર્ચો કર્યો લે.
પાણી ડોલ ભરી દેવા શું સરસ.
હા, હજાર તું દે, 2000 હું દે, 1000 ઓલો દે, બે મસ્ત આઈફોન આવી જાય.
ડોલ તો પાણી નહીં પડતી નથી, બોડી દેખાડો.
હા લે, આ ડોલ બે કંટાળો આવે. આ બે હાથમાં ડોલ 10-15 કિલો નું ઉપાડે છે.
ડોલ નો હા હા.
10 કિલો ની ડોલ નો ઉપડે. આવા માણસો.
ઉપડે ભાઈ, નો ઉપડે.
કાલથી પાણીની ડોલ હવે નળ આવે તો વેતા થઈ ગઈ.
ઘરની ડોયલું નો ઉપડે.
એક આમ કાચમાં ને બે
બહારની ગમે તે ઉપાડી દે.
ઘરની ડોયલું.
ઘરની ડોયલું નહીં ઉપડે.
બહારની ગમે તે ઉપડે.
ઘરની ઉપડે, ઘરની નો ઉપડે. સિસ્ટમ.
બહારની ઉપડે.
હા, તો ગમે તે ઉપાડે.
મોડલ તો નહીં, શું કેવું?
મોડલ છે, મોડલ.
જો જો જો, હા હા હા.
અને જો આ ભાઈ ફોટા પાડે, ફોટો શૂટ કરે, કઈ દઈને. હા.
તો અમારા હવે બીજા મોડલ આવી ગયા છે. હે મનસુખભાઈ.
હા બા.
હા, મોડલ આવી ગયા, કઈ કહી દે.
કઈક કરે છે.
હા, સ્માઈલ.
હા.
સ્માઈલ હો.
તું બધા બ્લોગ કરે ચાલુ.
મનસુખભાઈ આમ બોડી બોડી દેખાડે.
બની જાય ભાઈ આમ.
ભાઈ ના મનસુખભાઈ બે કપડા જો ચેન્જ કરીને આવી ગયા છે. કેવા લાગે આમ જોઈ લ્યો પણ હે ને.
તો મિત્રો, મનસુખભાઈ કે એની જેમ કમેન્ટ કરજો કપડા કેવા લાગે. અને અમે એવું તો કહેવાય નહીં કે અમે કેવા લાગીએ, એટલે તમે નક્કી ગાયરું જ દેવો અમારા મોઢા જોઈ કરી દેજો, તમને જે મજા આવે.
તો ફાઇનલી મિત્રો, આપણું રાવડેભાઈ નું મનસુખભાઈ નું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને બહુ ભૂખ લાગી ગઈ, અહીંયા પાણીપુરી ખાવા આવ્યા ઈ. રાવડીભાઈ મોબાઈલમાં મથે, મનસુખભાઈ વયા ગયા ઘરે.
હા.
બરોબર, થોડાક વાર બ્લોગ ચાલુ રાખી, પછી અમે કરી દઈએ બંધ, ઘરે જઈને સુઈ જાય. આજ નીંદર આવે. આ મોડલ જો આવી રહ્યા અહીંયા, એ મોડલ.
ભૂખ લાગી ગઈ યાર, હવે તો પાણીપુરી ખાવાની થાય.
લાઈન એ શું કરી, ટાઈમ પાસ તો કરો.
હા, વયા ગયા બધા, હાલો.
જો મેદાન થઈ ગયું તો ફાઇનલી પાણીપુરી ખાઈ લઈને આગળ કઈક કરશું તો બતાવશું.
દેવ, પાણીપુરી કેવી લાગી?
અરે યાર, બહુ મસ્ત હતી.
મિત્રો, પાણીપુરી ખાઈ લીધી, પાણીપુરી હતી એક નંબર, બરોબર. અત્યારે અમે ફર્સ્ટ એડ આવીને બેઠા ઘડીક વાર, હવે જઈ ઘરે અને વ્લોગ અહીંયા પૂરો કરી. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો કમેન્ટમાં જણાવતા જજો અને ઓલું શું કહેવાય,
નવા આયા હોય ને તો સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
અને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ને બધું બાકા જીકી.
બાકા જીકી બોલાવી દેજો ને તમે તમારી રીતે, બરોબર.
અને અમારે બિલુભાઈ કે ઉમંગ જી ગયો ઈ એનો નવો અને પેલો વ્લોગ છે અને સ્ટાર્ટ કર્યું છે. આમાં હું ભૂલ ભૂલ થતી હોય, હું નવો વ્લોગ સ્ટાર્ટ કરે ને એટલે હું ડાયરેક્ટ તો નો ફાવે ને કોઈને.
પેલા વ્લોગમાં જોઈએ આપડે કેવું ઓલું શું કે ઓલું આવે છે, રિસ્પોન્સ આવે.
હાલે. રિસ્પોન્સ. ઇંગ્લિશમાં રિસ્પોન્સ.
રિસ્પોન્સ આવે પછી બીજા વ્લોગ ની આપણે તૈયારી કંઈક કરશી.
મળીએ.